રાજસ્થાનના બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં વડગામના જવાનની હત્યા કરવામાં આવી હતી. તેમનો પાર્થિવ દેહ આજે વતન પહોંચતા ગાર્ડ ઓફ ઓનર આપી સ્વમાનભેર તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના વડગામના ગીડાસણ ગામના વતની અને છેલ્લા 12 વર્ષથી ભારતીય સૈન્યમાં મા ભૂમિની રક્ષા કાજે ફરજ અદા કરી રહેલા જિજ્ઞેશ ચૌધરી તાજેતરમાં જમ્મુના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. રવિવારે જિજ્ઞેશ ચૌધરીને રજા મળ્યા બાદ તેઓ ફિરોઝપુર કેન્ટથી જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં સવાર થઈ પોતાના વતન આવી રહ્યા હતા. આ દરમિયાન ટ્રેન મુસાફરીમાં જિજ્ઞેશ ચૌધરીને ટ્રેનના કોચ એટેન્ડન્ટ જુબેર મેમણ સાથે ચાદર માગવાની બાબતને લઈ તકરાર થઈ હતી, જે બાદ મોડી રાત્રે ટ્રેન લુકનસરથી રવાના થઈ. તે દરમિયાન કોચ એટેન્ડન્ટ જુબેર સરી સાથે ટ્રેનમાં પહોંચ્યો હતો અને સેનાના જવાન જિજ્ઞેશ ચૌધરી સાથે તકરાર કરી છરી કાઢી જિજ્ઞેશ ચૌધરી પર હુમલો કર્યો હતો. છરીના ઘાથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા જવાન જિજ્ઞેશ ચૌધરીએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. ત્યારે ઘટનાની જાણ જીઆરપી અને આરપીએફને થતાં સૈન્યના જવાનની હત્યા કરવા મામલે જીઆરપી અને આરપીએફે કોચ અટેન્ડન્ટ જુબેર મેમણની અટકાયત કરી લીધી હતી. બાદ શહીદ જવાનના પાર્થિવ દેહને પીએમ અર્થે પીબીએમ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાંથી જિજ્ઞેશભાઈના પરિવારજનો પાર્થિવ દેહને લેવા પીબીએમ હોસ્પિટલ પહોંચ્યા હતા. આજે વહેલી સવારે શહીદ જવાન જિજ્ઞેશ ચૌધરીના પાર્થિવ દેહને માદરે વતન મોટી ગીડાસણ ગામે લાવવામાં આવ્યો હતો. છાપીથી મોટી ગીડાસણ સુધી શહીદ જવાનની અંતિમ યાત્રા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. શહીદ જવાનની અંતિમ યાત્રામાં દેશભક્તિના માહોલ વચ્ચે શોકનો માતમ પંથકમાં છવાયો હતો. પરિવારજનોના આક્રંદથી હાજર સૌ કોઈની આંખો છલકાઈ ગઈ હતી. શહીદ જવાન અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે યોજાયેલી આ શહીદ જવાનની અંતિમ યાત્રા મોટી ગીડાસણના સ્મશાન ગૃહમાં પહોંચી હતી, જ્યાં દેશના જવાનો દ્વારા શહીદ જવાન જિજ્ઞેશ ચૌધરીને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ હતી. શહીદ જવાન જિજ્ઞેશ ચૌધરીના પરિવારમાં શોક સાથે જવાનની હત્યા કરનાર હત્યારાઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરિવારના લોકોએ હત્યારા કોચ એટેન્ડન્ટ સહિત આ હત્યામાં સંડોવાયેલા તમામ લોકોને ઝડપી પાડી તેમને કડકમાં કડક ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી છે. શહીદ જિજ્ઞેશ ચૌધરીના સંબંધી હરજીભાઈ ચૌધરીએ જણાવ્યું કે ટ્રેનના એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો લોકલ ડબ્બામાં આમ જનતાની સુરક્ષાનું શું થતું હશે? જિજ્ઞેશભાઈની હત્યા એક માણસે કરી હોય તેવું માનવામાં આવતું નથી. આમાં સંડોવાયેલા અન્ય લોકોને જલ્દીથી ઝડપી તેમને જલ્દી ન્યાય આપવામાં આવે તેવી અમારી માંગ છે.
અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે.
પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી?